નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજરોજ ઝઘડિયા ચાર રસ્તા ખાતે ખરાબ રોડ રસ્તાને લઈને રસ્તા રોકો આંદોલન પાર્ટ ત્રણ, જેમાં તાલુકા પ્રાંત અધિકારી, મુખ્યમંત્રી ગુજરાત અને માનવ અધિકારી આયોગને સંબોધી આવેદનપત્ર આપી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. Abdul Rauf Khatri, news seven India, Umalla.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મારા ભરૂચ જિલ્લાની તમામ જાગૃત જનતાને એક વિનમ્ર અપીલ છે કે આપણે ખરાબ રોડ રસ્તાના લીધે જે અસહ્ય માર સરકાર દ્વારા અને ભ્રષ્ટાચાર દ્વારા જે વેઠી રહ્યા છે, એના અનુરૂપ આજરોજ અમે ઝઘડિયા ચાર રસ્તાથી ઝઘડિયા પ્રાંત અધિકારીને એક આવેદન આપવામાં આવેલા છે, જેની અંદર આપણા ઝઘડિયા તાલુકાના તમામ ગામોના સામાજિક કાર્યકર્તાઓએ પોતાની હાજરી આપી આ આંદોલનમાં સાથ આપેલ છે. તો આ જે આવેદન આજે આપણે પાઠવવાના છે પ્રાંત અધિકારીને, એ આવેદનની અંદર જે પીડિત પરિવાર છે એ પીડિત પરિવારને કમાવાવાળો મુખ્ય સભ્ય જાય તો વીસ લાખ રૂપિયાની સહાય એ પરિવારોને મળે એવી અમારી માંગ છે. અને ખરા માયનામાં જે આ ખરાબ રોડ રસ્તાની લીધે એજન્સીઓ, અધિકારીઓ જે જવાબદાર છે એ તમામ લોકોની ઉપર પોલીસ કાયદાકીય કાર્યવાહી કરી એ લોકોના નામજોગ ફરિયાદ નોંધે એવી જ અમારી સામાજિક કાર્યકર્તા તરીકે વિનંતી છે. અને આ ખરાબ રોડ રસ્તાની એકચ્યુઅલ ડેટ આપવામાં આવે, ના કે ખાલી વાયદા કરવામાં આવે. માટે ખાસ કરીને અમે આજરોજ વિનમ્ર અપીલ કરીએ છીએ શાંતિપૂર્ણ રીતે કે આજે રોડ રસ્તાનું કામકાજ કામકાજ છે એ જો આવનાર એક અઠવાડિયામાં જો ચાલુ ના થયું તો સાચા માયનામાં રસ્તા રોકીને બતાવીશું. એ અમારી તંત્રને સીધે સીધી ચીમકી છે. જય આદિવાસી, જય આદિવાસી, વંદે વંદે ભારત માતા કે.
किरण भाई को झगड़िया में एक्सीडेंट हो, खराब रोड की वजह से एक्सीडेंट होने की वजह देहांत हो गया था, जिसकी वजह से हम लोग और भी लोगों को तकलीफें हुई हैं। अभी आज हम पंच तालुका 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 मामलतदार कचहरी पे आवेदन देने के लिए आए हैं और आशा करते हैं कि आवेदन के जल्दी कार्रवाई करने करें, ऐसा आशा करते हैं।
રસ્તાના ખરેખર માયનામાં જે ગુનેગાર છે, જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા અધિકારીઓ છે, આપણા નેતાઓ છે, ચૂંટેલા જનપ્રતિનિધિ છે અને આ જે રસ્તા બનાવતી જે એજન્સીઓ છે, તો આ એજન્સીઓની ઉપર કાયદેસર ગુનો દાખલ થાય, કારણ કે આ એક મોટું ડિઝાસ્ટર ફેલાવે એવી ભીતિ લોકોમાં વર્તાઈ રહી છે અને કેટલાક લોકોએ પોતાનો, નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવેલો છે. આપણે જાણીએ છીએ કે વરસાદ ના હોય ત્યારે રસ્તા પર ધૂળની ડમરીઓ અને વરસાદ આવે ત્યારે કાદુને કીચડ, એટલે આ જે સમસ્યા છે તેમાંથી આમ જનતાને વહેલી તકે રાહત મળે માટે પ્રાંત સાહેબને આજ રોજ અમે વિનંતી અને રજૂઆત કરવા માટે આવ્યા છે.
જો આનું એક અઠવાડિયામાં કોઈ નિકાલ ના આવે આવેદનપત્રનો, તો અમે કાયદાકીય રીતે આગળ વધી આની ઉપર જે કંઈ પણ ઘટતું હશે એ પૂરા કરવાના પ્રયત્ન હાથ ધરીશું અને આપ સૌ લોકો એમાં સાથ સહકાર આપો એવી જ અમારી સામાજિક કાર્યકર્તા તરીકે વિનમ્ર અપીલ અને વિનંતી છે. આ આવેદન ખાલી મુલતથી લઈ ઉમલ્લા સુધી નહીં, પણ આ આવેદન ભરૂચ જિલ્લાના એ તમામ રોડ રસ્તાઓ માટે અમે આપી રહ્યા છે, જેની ખાસ નોંધ લોકોએથી રાજપારડી હોય, રાજપારડીથી નેત્રંગ હોય, નેત્રંગથી અંકલેશ્વર હોય કે અંકલેશ્વરથી ઝઘડિયા ભરૂચના રસ્તા હોય, આ તમામ રસ્તાઓ જિલ્લાના ખૂબ જ દયનીય હાલતમાં છે. એટલે આ રસ્તાઓની ઉપર જે કામગીરી છે એ તંત્ર દ્વારા વહેલી તકે ચાલુ કરવામાં આવે એવી અમારી વિનમ્ર વિનંતી છે. અને આજે તો ટેકનોલોજી આપણે સ્પેસની વાપરીએ છીએ સાહેબ, હું તમને એ યાદ અપાવવા માંગીશ કે સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનતા છે, તો સ્પેસ ટેકનોલોજીથી એ પણ જાણી લો કે વરસાદ ક્યારે આવવાનો છે અને વરસાદ ક્યારે નથી આવવાનો. જે સમયે વરસાદ ના હોય તે ટાઈમે તમે ડામરના પેચિંગ કરીને લોકોને ધૂળને ડર અને કીચડમાંથી રાહત આપી દો. That's all. આટલી એક નાની વાત તમને સમજાતી નથી. અવારનવાર શું લોકોએ આવેદન જ આપ્યા કરવાના પોતાની માંગની સાથે? એટલે ખાસ કરીને જાગૃત બનો, પણ અધૂરા જાગૃત ના બનો. ભારત માતા કી જય.
જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. આજરોજ અમે ઝઘડિયા મામલતદાર કચેરીએ પ્રાંતશ્રીને આવેદન આપવામાં આવ્યા છે, જે ઝઘડિયાથી રાજપીપળાને જોડતા માર્ગ પર સ્વ હિનાબેન, સ્વ કિરણભાઈનું મૃત્યુ પામેલ છે. એમને વ્યક્તિ દીઠ વીસ લાખ રૂપિયાની સહાય મળે અને ન્યાય મળે એના માટે આવ્યા છે. જેથી આપણા ટ્રાઇબલ વિસ્તારમાં રસ્તાઓની હાલત જોવો છો, એકદમ ખરાબ છે, જેથી આવો અનેક બનાવો બની રહ્યા છે અને આવો બનાવ બીજી વાર ના બને એના માટે આવેદન આપીએ છીએ.